Praise the Lord. આજે આપણે નહેમ્યા તેનો પહેલો અધ્યાય અને તેની 3થી 6 કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે. અને આજનો આપણો જે વિષય છે એ વિષય છે મુશ્કેલીમાં માર્ગદર્શન. જ્યારે આપણે નહેમ્યા તેનો પહેલો અધ્યાય જ્યારે આપણે તપાસીએ છીએ ત્યારે આપણને જાણવા મળે છે કે નહેમ્યા એ યરૂશાલેમ માટે પોતાની વ્યથા એ ત્યાં પહેલા અધ્યાયમાં દર્શાવે છે. નહેમ્યા એ પહેલા અધ્યાયમાં એ જ્યારે સુસાના કિલ્લામાં હોય છે અને ત્યાં એ યરૂશાલેમ અને એ કોટ અને એ બધી બાબતો કે જે નાશ પામી છે તેની જાણ તેને એ થાય છે. અને આપણે જોઈએ છે કે એ બંદીવાસના સમયમાં હોવા છતાં પણ નહેમ્યા એ એવી પરિસ્થિતિમાં એ શું કરે છે અથવા કઈ બાબતો કરે છે તેમાંથી આજે આપણે અજાયબ જેવું શિક્ષણ પ્રાપ્ત કરીશું. યરૂશાલેમની હાલતના જે સમાચાર છે એ સમાચાર જ્યારે એ નહેમ્યા સાંભળે છે ત્યારે નહેમ્યા એ સાંભળીને ગુસ્સે થતો નથી, પણ નહેમ્યા ત્યાં દુઃખી થાય છે. અને આપણે જોઈ શકીએ છીએ ત્રીજી કલમમાં કે એ જ્યારે દુઃખી થાય છે ત્યારે એ કહે છે કે યરૂશાલેમનો કોટ પણ પાડી નાખવામાં આવેલો છે અને તેના દરવાજા બાળી નાખવામાં આવેલા છે. અને જ્યારે આ વાત જ્યારે નહેમ્યાને ખબર પડે છે ત્યારે નહેમ્યા એ બેસીને એ રડે છે. નહેમ્યા એ ઘણા દિવસ સુધી એ શોક કરે છે અને નહેમ્યા એ ઈશ્વરની આગળ ઉપવાસ સાથે એ પ્રાર્થના કરે છે. આવી મુશ્કેલ પરિસ્થિતિમાં નહેમ્યા મુખ્યત્વે ત્રણ બાબતો કરે છે. નહેમ્યા એ રડે છે, નહેમ્યા એ શોક કરે છે અને નહેમ્યા એ ઉપવાસ સાથે એ ઈશ્વરની સમક્ષ એ પ્રાર્થનામાં પોતાનો સમય પસાર કરે છે. અને નહેમ્યા રડે છે કારણ કે થોડા વર્ષો બાદ, કેટલાક સમય પછી પ્રભુ ઈસુ પણ એ શહેરને માટે એ રડે છે. નહેમ્યા આપણે જોઈએ છે કે એ સૌથી પહેલાં એ ત્યાં એ રડે છે. એ કોટ એ પડી ગયો છે, તોડી પાડવામાં આવેલો છે અને દરવાજાનો નાશ કરવામાં આવેલો છે, બાળી નાખવામાં આવેલા છે. એ બધી ગંભીર પરિસ્થિતિ એ યરૂશાલેમની છે, એના લોકની છે. એવી પરિસ્થિતિમાં નહેમ્યા આપણે જોઈ શકીએ છીએ કે ત્યાં એ રુદન કરે છે. અને બીજી બાબત, નહેમ્યા એ શોક કરે છે. એ પરિસ્થિતિમાં એ નહેમ્યા એ શોક સાથે પોતાની વેદના એ પ્રગટ કરે છે. અને ત્રીજી બાબત કે એ ઉપવાસ સાથે એ ઈશ્વરની સમક્ષ એ પ્રાર્થના કરે છે. બંદીવાસના સમયમાં એ જ્યારે દેશ નિકાલ છે એવા સમયમાં પણ નહેમ્યા ઈશ્વર અને ઈશ્વરની વફાદારી માટે એ ઈશ્વરની સમક્ષ એ પ્રાર્થના કરે છે. આપણે છઠ્ઠી કલમમાં આપણે જોઈ શકીએ છીએ. નહેમ્યા એ પ્રાર્થનામાં કહે છે કે તમે ધ્યાન દઈને મારું સાંભળો, તમારી આંખો ઉઘાડો. તમારા સેવકની પ્રાર્થના છે કે ઇઝરાયેલી લોકોએ જે પાપો તમારી આજ્ઞાની વિરુદ્ધ કર્યા છે તેઓનો એકરાર કરતા રાત દિવસ તમારી સમક્ષ તમારા સેવક ઇઝરાયલને માટે હું પ્રાર્થના કરું છું, તે તમે સાંભળો. નહેમ્યા પ્રાર્થનામાં એ પસ્તાવો અને એ કબૂલાત કરે છે. નહેમ્યા એ કબૂલે છે કે હા, મેં તથા મારા પૂર્વજોએ પાપ કર્યું છે. એ પ્રાર્થનામાં નહેમ્યા કબૂલાત અને પસ્તાવા સાથે એ ઈશ્વરની સમક્ષ એ પોતાના પાપોની કબૂલાત કરે છે. અને એ સાથે આપણે જોઈ શકીએ છીએ કે આવી પરિસ્થિતિમાં એ સંપૂર્ણ ઈશ્વર પર એ આધાર રાખે છે. એ સંપૂર્ણપણે એ ઈશ્વરને એ સમર્પિત થાય છે, ઈશ્વરને એ આધીન થાય છે. અને નહેમ્યાનો પૂરો ભરોસો છે, નહેમ્યાનો પૂરો ભરોસો છે. આપણે જોઈ શકીએ છીએ 9મી કલમમાં એ કહે છે કે પણ જો પાછા ફરીને તમે મારી ઉપાસના કરશો, મારી આજ્ઞાઓ પાળશો ને તેઓનો અમલ કરશો, તો તમારામાંના જેઓ દેશ નિકાલ થઈને આકાશના છેડા સુધી વિખરાયેલા છે, તો પણ તેઓને હું ત્યાંથી એકઠા કરીશ ને જે સ્થળ મારું નામ રાખવાને મેં પસંદ કર્યું છે ત્યાં હું તેઓને લાવીશ. નહેમ્યા ઈશ્વરના જે વચનો છે, ઈશ્વરની જે પ્રોમિસીસ છે, બધું યાદ રાખે છે, એ યાદ કરે છે અને તે પર એ પૂરો ભરોસો રાખે છે અને ઈશ્વર પર એ સંપૂર્ણપણે એ આધારિત બને છે. મુશ્કેલ પરિસ્થિતિમાં નહેમ્યા આપણને માર્ગદર્શન આપે છે કે ગમે તેવી મુશ્કેલ સ્થિતિમાં આપણે હોઈએ, પણ એ સ્થિતિમાં નહેમ્યા એ રુદન કરે છે. એ પોતાની આત્મિક સ્થિતિ, એ પોતે કેટલો કહેવાય કે એ કશું કરી શકતો નથી, એ ખાલી થાય છે. એ પોતાને રુદન સાથે ઈશ્વરની સમક્ષ જાહેર કરે છે, સાથે એ શોક કરે છે અને આપણે જોઈ શકીએ છીએ કે ઉપવાસ સાથે પ્રાર્થનામાં એ સમય પસાર કરે છે. મુશ્કેલ પરિસ્થિતિમાં નહેમ્યા 1 અને તેની 3થી 6માં આપણને આ પ્રમાણેનું માર્ગદર્શન મળે છે. God bless you.